નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું બીજી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. જૂના જે લેક્ચર બાકી રહી ગયા છે એમાંથી આપણે લેક્ચર અપલોડ કરવાની શરૂઆત કરી છે, બરાબર? નવેમ્બર મહિનાના બાર નવેમ્બર સુધીના વિડીયો બાકી છે. અત્યારે આજે આ બીજી નવેમ્બરનો વિડીયો છે. ધીમે ધીમે કરતા આજે લગભગ ત્રણથી ચાર નવેમ્બર સુધીના, ચાર નવેમ્બર સુધી વિડીયો આજના દિવસમાં પૂરા કરવાનો ટાર્ગેટ છે. આવતીકાલે આઠ અને પછી બાર, ત્રણ દિવસમાં બધા ચાર ચાર લેક્ચર કરીને બધા પૂરા કરી દેશું આપણે. ક્લિયર? તો બાકી વિડીયોની તમારે લેક્ચરની પીડીએફ જોઈતી હોય, જૂના એક વર્ષ સુધીના કરંટ અફેર જોતા હોય તો અત્યારે સુવર્ણ તક છે. ચારસો ને નવ્વાણું રૂપિયામાં એક મહિનાની વેલિડિટીમાં તમે જૂના એક વર્ષ સુધીના કરંટ અફેર મેળવી શકશો, બરાબર? તો જૂના એક વર્ષના કરંટ અફેરની પીડીએફ તમને મળી જશે અને સાથે સાથે તમે ટેસ્ટ સિરીઝ પણ એ સમયગાળા દરમિયાન એક્સેસ કરી શકશો. વેલિડિટી પૂરી થઈ જાય પછી તમારે ફરી પાછું રિચાર્જ લેવાનું થશે, બરાબર? પરંતુ લોંગ ટર્મની જો તમારે જીપીએસસીનો ગોલ હોય તો ચૌદસો ને નવ્વાણું રૂપિયામાં, બરાબર, કેટલા મહિનાની વેલિડિટી મળશે? છ મહિનાની વેલિડિટી મળશે. તો એ લોંગ ટર્મની વેલિડિટીવાળો કોર્સ લેશો તો વધારે બેનિફિટ રહેશે, બરાબર? બાકી તમારે જો ટૂંકા ગાળામાં પરીક્ષા આવતી હોય, ખાલી એસટીઆઈને આપીને તમારે પૂરું કરી દેવું હોય તો એક મહિનાવાળો કોર્સ લઈ શકાય, બરાબર? એક મહિનાનો કોર્સ લઈ અને તમે અત્યારે તૈયારી કરી શકો છો. બાકી ક્લાસ વન ટુની આપવાના હોય તો સજેશન એવું છે કે આ જ કોર્સ લેવાય, બરાબર? તો જેમને જે ઈચ્છા હોય એ લઈ શકે છે, બરાબર? પીડીએફને ડાઉનલોડ કરી શકાશે, બરાબર? અને એની પ્રિન્ટ પણ લઈ શકાશે, બરાબર? તો આ ગેરંટી આપું છું, એમાં તમને કોઈ પણ પ્રકારનો કંઈ બાંધછોડ નથી, પ્રિન્ટ કાઢી શકાશે એની, બરાબર? તો એ વસ્તુ ધ્યાનમાં રાખજો. હાલમાં જ કયા રાજ્યની બોડો જોવ ગ્રાઉન્ડ એને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે? આ કયા રાજ્યની પ્રોડક્ટ છે? આ આસામ રાજ્યની પ્રોડક્ટ છે. અને બોડો જનજાતિની વાત કરીએ તો એ જ આ પ્રોડક્ટ બનાવે છે અને બોડો જનજાતિ મોટે ભાગે આસામ રાજ્યની અંદર વધારે જોવા મળે છે, બરાબર? તો એ ધ્યાનમાં રાખીશું. હાલમાં જ આસામ રાજ્યના બોડો જોવ ગ્રાનને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે, બરાબર? આ ચોખામાંથી બનાવવામાં આવતી એક પ્રકારની વાઇન છે, બરાબર, જેને હાલમાં જ જીઆઈ ટેગ મળ્યો છે, બરાબર? રાઈસમાંથી બને છે, એક પ્રકારની રાઈસ વાઇન છે, બરાબર? તો એને હાલમાં જીઆઈ ટેગ મળેલો છે અને આસામ રાજ્યની પ્રોડક્ટ છે. કયા રાજ્યની પ્રોડક્ટ છે? આસામ રાજ્યની પ્રોડક્ટ છે. ક્લિયર? બાકી આસામ રાજ્યમાં બોડો ટ્રાઇબની કુલ આઠ વસ્તુને હાલમાં જીઆઈ ટેગ મળ્યો છે, બરાબર? કઈ કઈ છે? એક તો આજ જોઈ લીધું આપણે, આલ્કોહોલ ડ્રિંક બોડો જાવ ગ્રાન, ઓકે. પછી માઇબ્રા જોવ બીડવી છે, એ પણ આલ્કોહોલ ડ્રિંક છે, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. પછી બોડો જો ગીશી, એ પણ એક આલ્કોહોલ ડ્રિંક છે, એને પણ જીઆઈ ટેગ મળેલો છે. ક્લિયર? પછી બોડો નાફામ માછલીનું એક પ્રકારનું વ્યંજન છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. બોડો ઓંડલા એ ચોખાના લોટમાંથી બનતી એક પ્રકારની ડીશ છે, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. આસામ રાજ્યની પ્રોડક્ટ જ છે બધી. બોડો ગ્વખા શણના પાનમાંથી બનતું એક વ્યંજન છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. બોડો નર નરજી એ પણ શણના પાનમાંથી બનતું એક પ્રકારનું વ્યંજન છે, એને જીઆઈ ટેગ મળ્યો છે. અને બોડો આરોનાઈ એ બોડોનો સાંસ્કૃતિક અને પારંપરિક પોશાક છે, એને પણ જીઆઈ ટેગ મળેલો છે. તો આ જેટલી પણ પ્રોડક્ટ અહીંયા નામ લખ્યા છે બધાને બધાને જીઆઈ ટેગ આપવામાં આવેલો છે. ક્લિયર? આ બધા પોઈન્ટ યાદ રાખશું. જળ ઉર્જા ટેકનોલોજી અને પર્યાવરણ પ્રદર્શની વેટેક્સ એનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? વેટેક્સનું આયોજન થયું છે યુએઈમાં. આન્સર આવશે યુએઈ, ઓપ્શન ડી આપણો જવાબ થશે. તો હાલમાં જ વેટેક્સનું બે હજાર ચોવીસનું આયોજન છે યુએઈના દુબઈ ખાતે કરવામાં આવેલું છે. જળ ઉર્જા ટેકનોલોજી અને પર્યાવરણ પ્રદર્શની, અંગ્રેજીમાં કહેવાય water energy technology environment expo, બરાબર? તો એ ધ્યાનમાં રાખીશું આપણે. તો હાલમાં જ એનું આયોજન યુએઈના દુબઈ ખાતે કરવામાં આવ્યું હતું. અત્યારે કેટલામી આવૃત્તિ છે? બે હજાર ચોવીસમાં આની છવ્વીસમી આવૃત્તિ છે. કેટલામી છે? છવ્વીસમી આવૃત્તિ છે. આયોજન Dubai Electricity and Water Authority દ્વારા કરવામાં આવ્યું છે, બરાબર? અંગ્રેજીમાં Water Energy Technology Environment Exhibition કહેવાય, બરાબર? તો એ પણ યાદ રાખીશું. બાકી યુએઈનો મધ્ય યુએઈ છે એણે મધ્ય પૂર્વનો સૌથી પહેલો ન્યુક્લિયર પાવર પ્લાન્ટ લગાવ્યો છે, જેનું નામ છે બરાકા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ. એને પણ યાદ રાખી લેજો સાથે સાથે. મધ્ય પૂર્વનો સૌથી પહેલો ન્યુક્લિયર પાવર પ્લાન્ટ ક્યાં લાગ્યો? યુએઈમાં લાગ્યો. એવી રીતે યાદ રાખશો તો પણ ચાલશે. નામ પૂછે તો બરાકા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા રાજ્ય ખાતેથી ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનની શરૂઆત કરી છે? ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન ઝારખંડમાંથી શરૂ થયું. ઓપ્શન બી જવાબ થશે. તો ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન છે ઝારખંડ રાજ્ય ખાતેથી મોદી સાહેબે શરૂ કર્યું છે. તો આન્સર આવશે ઝારખંડ. ઝારખંડ રાજ્ય ખાતે ત્યાં શરૂ કરવામાં આવ્યું છે. શોર્ટમાં આનું નામ આપ્યું છે ડી એ જે ગુવા, દજ ગુવા, એવી રીતે પણ કહી શકાય. ક્લિયર? તો ધ્યાનમાં રાખીશું. ઝારખંડના કયા સ્થળેથી કર્યું છે? ઝારખંડના હજારીબાગ ખાતેથી આ અભિયાનની શરૂઆત કરી છે મોદી સાહેબે. આ યોજનાને સત્તર અઢાર સપ્ટેમ્બરના રોજ મંજૂરી મળી ગઈ હતી, બરાબર? અને આ યોજના છે બે ઓક્ટોબરે લોન્ચ થઈ હતી, બરાબર? તો હાલમાં જ આને શરૂઆત થઈ ગઈ છે આ યોજનાની, ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનની. ક્લિયર? ઝારખંડ ખાતેથી લોન્ચ થઈ છે. સિત્તેર આ યોજનાની અંદર છે, બરાબર, સિત્તેર ટકા ખર્ચ છે એ ગવર્મેન્ટ આપશે, બરાબર, અને ત્રીસ ટકા ખર્ચ છે એ સ્ટેટ ગવર્મેન્ટ આપશે, બરાબર, એટલે કે રાજ્ય સરકાર આપશે. તો સિત્તેર ટકા છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ આપશે, બરાબર, અને ત્રીસ ટકા છે સ્ટેટ ગવર્મેન્ટ આનો ખર્ચો ઉપાડશે. ક્લિયર? આમાં જેટલો પણ ખર્ચો થશે. બે હજાર ને ચોવીસ પચીસથી લઈ અને આ બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ સુધી આ યોજના ચાલવાની છે. સત્તર મંત્રાલયો છે ભારતના એ આની અંદર ભાગ લેશે, બરાબર? તો બસ એટલું છે આ યોજનાની અંદર. આ હું સ્ટાર મારું છું. જીપીએસસી વાળા જે પણ વિદ્યાર્થીઓ છે એ આ યોજના ખાસ કરીને તૈયાર કરશે. નવી નવી યોજનાઓ વિશે એમાંથી ક્વેશ્ચન પૂછાતા હોય છે. એન્ડ્રુ હોલનેસ ભારતની મુલાકાતે આવ્યા હતા. તે કયા દેશના પ્રધાનમંત્રી છે? તે જમૈકાના પ્રધાનમંત્રી છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ છે જમૈકાના પ્રધાનમંત્રી છે એન્ડ્રુ હોલનેસ ભારતની મુલાકાતે આવેલા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાથે એમણે દિલ્હીમાં આવેલા દૂતાવાસની બહાર એમના સન્માનમાં જમૈકા માર્ગ રાખ્યું છે, બરાબર. જે જમૈકાનો દૂતાવાસ બહાર આવેલો છે ભારતમાં, બરાબર, તો એ દિલ્હી ખાતે આવેલો જમૈકાનો દૂતાવાસ છે, એને એની બહાર જે સડક છે એનું નામ જમૈકા માર્ગ રાખ્યું છે મોદી સાહેબે એમના સન્માનમાં, બરાબર, જમૈકાના સન્માનમાં. ભારત જમૈકા વચ્ચે રાજનીતિક સંબંધોની શરૂઆત કયા વર્ષે થઈ એવો ક્વેશ્ચન આવી શકે છે. ઓગણીસો બાસઠમાં થઈ હતી, બરાબર. ઇન્દિરા ગાંધી છે એણે ઓગણીસો પંચોતેરમાં જમૈકાની મુલાકાત લીધી હતી, બરાબર. જમૈકાની રાજધાની યાદ રાખીશું, કિંગસ્ટન જમૈકાની રાજધાની છે. જમૈકાના કિંગસ્ટનમાં ઓગણીસો છન્નુંમાં પોતાનો દૂતાવાસ ભારતે ખોલ્યો હતો, બરાબર. અને બે જમૈકાએ બે હજાર વીસમાં દિલ્હીમાં પોતાનો દૂતાવાસ ખોલેલો હતો, બરાબર. ભારત જમૈકા બંને નોન એલાઇનમેન્ટ મુવમેન્ટ છે એના એક ભાગ તરીકે જોડાયેલા હતા. તો નોન એલાઇન મુવમેન્ટ છે નામ મુવમેન્ટ, તો નામ ચળવળના બંને એક ભાગ તરીકે હતા ભારત અને જમૈકા. ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં થશે? બે હજાર પચીસનો ખોખો વર્લ્ડ કપ છે એ ભારતમાં થશે, એટલે કે ઇન્ડિયામાં કરવામાં આવશે. તો બે હજાર પચીસનો જે ખોખો વર્લ્ડ કપ છે એનું આયોજન ભારતમાં કરવામાં આવશે અને ભારતમાં આનું આયોજન થશે, બરાબર. ટોટલ આની અંદર છે સોળ સોળ પુરુષ ટીમો ભાગ લેશે અને સોળ મહિલાઓની ટીમો ભાગ લેશે. ટોટલ બત્રીસ ટીમો પાર્ટિસિપેટ થવાની છે, મહિલા પુરુષ બંને માટે આયોજન થશે. તો ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસ છે એનું આયોજન કોણ કરશે? ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયા અને ઇન્ટરનેશનલ ખોખો ફેડરેશન બંને મળીને આનું આયોજન કરશે. ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયા અને ઇન્ટરનેશનલ ખોખો ફેડરેશન બંને મળીને આનું આયોજન કરવાના છે. ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ પૂછી શકે છે તમને આના સંદર્ભમાં, સુધાંશુ મિત્તલ આના અધ્યક્ષ છે. હાલમાં જ ઉન્નત ભારત અભિયાન માટે ભારતના કયા મંત્રાલયે ભાગીદારી કરી છે? તો ઉન્નત ભારત અભિયાન માટે પંચાયતી રાજ મંત્રાલયે ભાગીદારી કરી છે. ઉન્નત ભારત અભિયાન શરૂ કોણે કરાવ્યું છે? એ શરૂ કર્યું છે શિક્ષા મંત્રાલયે, બરાબર. એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, તો પંચાયતી રાજ મંત્રાલયની હારે ભાગીદારી કરી છે. ઉન્નત ભારત અભિયાન માટે પંચાયતી રાજ મંત્રાલયે ભાગીદારી કરી છે. શિક્ષા મંત્રાલય દ્વારા આની શરૂઆત કરવામાં આવી છે. શરૂઆત ક્યારે થઈ હતી ઉન્નત ભારત અભિયાનની? બે હજાર ચૌદમાં. તો જે આવી આવી ગવર્મેન્ટ યોજનાઓ છે જે બહુ પહેલા શરૂ થઈ ગઈ પણ અત્યારે ન્યૂઝમાં રહે છે. ઘણા શું હોય કે હમણાં નવી શરૂ થઈ એ જ પૂછાશે. આવી અમુક અમુક યોજનાના તો નામે નહીં સાંભળાય ઘણા લોકોએ. તો આવી આવી યોજના પૂછી લેતા હોય ત્યારે એમ થાય કે આ ક્યાંથી કાઢી હશે, પણ એ યોજના આવી રીતે ન્યૂઝમાં આવી હોય ત્યારે કાઢી હોય, બરાબર, આમને એમ ના પૂછી હોય. તો બે હજાર ચૌદમાં આ યોજના શરૂ થઈ હતી, બરાબર. આ યોજનાને આઈઆઈટી દિલ્હી દ્વારા લાગુ કરવામાં આવે છે, બરાબર. ઉન્નત ભારત અભિયાન હેઠળ હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે એને પાંચ ગામ સાથે જોડવામાં આવે છે. કોઈ પણ હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ હોય, બરાબર, તો એને પાંચ ગામ સાથે જોડી દેવામાં આવે છે. એનું એ આનું યોજનાનો મુખ્ય હેતુ છે. ઝોઝિલા દિવસ ક્યારે ઉજવાયેલો? આ એક નવેમ્બરે ગયો ગઈકાલે ઝોઝિલા દિવસ, બરાબર. તો ગઈકાલે કેમ ના લીધો? બધું એક વિડીયોમાં કેમ લેવું, બરાબર ને? તો દિવસોવાળા ક્વેશ્ચન હોય, ડેઈલી બે ક્વેશ્ચનની લિમિટ રાખીએ આપણે, ડેઈલી બે દિવસોવાળા ક્વેશ્ચન લેવા, બરાબર ને?
પછી બહુ વધી જાય, એકલા દિવસો દિવસો વાળા જ ક્વેશ્ચન લાગે એટલા માટે. ચાલો, તો ઝોઝિલા દિવસ છે એક નવેમ્બરના રોજ ઉજવાયેલો છે, બરાબર. આ દિવસની ઉજવણી છે ઝોઝિલા યુદ્ધ સ્મારક લદ્દાખ ખાતે કરવામાં આવી હતી. શા માટે ઉજવીએ છીએ ઝોઝિલા દિવસ એ પણ કહી દઉં. ઓપરેશન બાયસન થયું હતું. એ ઓપરેશન બાયસનમાં ભારતીય સૈનિકો છે એની વીરતાની યાદમાં દિવસ ઉજવીએ છીએ. કયા વર્ષે થયું હતું ઓપરેશન બાયસન? તો કે ઓગણીસો અડતાલીસમાં. આ બધા પોઈન્ટ છે ખાસ ધ્યાનમાં રાખવા જેવા છે. આમાંથી ક્વેશ્ચન આવી શકે છે કે ઝોઝિલા દિવસ ઉજવ્યો છે, કયા ઓપરેશનની યાદમાં ઉજવ્યો છે, અથવા તો વાક્ય આપી દે કે ઓપરેશન બાયસનની યાદમાં ઉજવ્યો તો ઓપરેશન બાયસન છે. બીજું વાક્ય એવું આપે કે ઓગણીસો ને ઓગણપચાસમાં થયું, તો આ વાક્ય ખોટું છે, બરાબર. અડતાલીસમાં થયું હતું, બરાબર, એ ધ્યાનમાં રાખવું. બાકી ઝોઝિલા ટનલ ક્યાં છે? જમ્મુ કાશ્મીરમાં છે. એમાં પણ હિમાચલ પ્રદેશમાં આવેલી એવું લખી દે તો ધ્યાનમાં રાખવું, બરાબર. ક્યાં છે? જમ્મુ કાશ્મીરમાં છે ઝોઝિલા ટનલ. ઓકે, ચલો એ બધું થઈ ગયું. હાલમાં જ પીએમ જન ઔષધિ કેન્દ્ર પરિયોજના હેઠળ ભારતમાં કુલ કેટલા નવા જન ઔષધિ કેન્દ્ર ખોલવામાં લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે? પીએમ ભારતીય જન ઔષધિ પરિયોજના હેઠળ છે ભારતની અંદર ટોટલ પહેલા એવો લક્ષ્યાંક હતો દસ હજારનો હતો, બરાબર, એ ખુલી ગયા, અત્યારે તો તેર હજાર ઉપર થઈ ગયા છે. હવે નવો લક્ષ્યાંક કેવો રાખ્યો છે? કોઈ ડેડલાઇન નથી આમાં, બરાબર. પચીસ હજાર જેટલા ખોલવાનો લક્ષ્યાંક છે, કોઈ પણ પ્રકારની ડેડલાઇન નથી. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. નવો લક્ષ્યાંક આપણો છે પચીસ હજારનો છે. ટોટલ પચીસ હજાર જનૌષધિ કેન્દ્ર ખોલવાનો લક્ષ્યાંક છે. અત્યારે તેર હજાર આઠસો બાવીસ જેટલા ખુલી ગયા છે, ઓફિશિયલ આંકડો છે. પ્રધાનમંત્રી ભારતીય જનૌષધિ પરિયોજના હેઠળ છે આ જે યોજના છે એ ભારતના રસાયણ અને ખાતર મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી હતી, બરાબર. અને બે હજાર આઠમાં આ યોજના શરૂ થઈ હતી, ત્યારે જન ઔષધિ યોજના તરીકે ઓળખાતી હતી. બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી જન ઔષધિ યોજના કરવામાં આવી અને બે હજાર સોળમાં નામ બદલી પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજના કરવામાં આવી. જાણ નહીં, જન, બરાબર, જન ઔષધિ પરિયોજના કરવામાં આવી, પીએમ બીજેપી કરી દેવાયું આનું નામ, બરાબર. નવો લક્ષ્યાંક રાખ્યો છે, પણ હજી પીએમ જય જ કહે છે ઘણી જગ્યાએ ને ન્યૂઝમાં એમાં તમે જોશો ને પીએમ જય જ કહેતા હશે, બરાબર. પણ બે હજાર સોળમાં ઓફિશિયલી આનું નામ પીએમ બીજેપી કરી નાખ્યું છે, બરાબર. પચીસ હજાર લક્ષ્યાંક છે આપણો ખોલવા માટે. થોડાક એક વાક્યના ક્વેશ્ચન જોઈ લે ફટાફટ. I C C life time achievement award બે હજાર ત્રેવીસથી કોને સન્માનિત કર્યું છે? દીપકસિંહ મહેતાને આઈસીસી લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કર્યું છે. બેબુ ઇન્ટરેક્શન અભ્યાસનું આયોજન છે કયા દેશો વચ્ચે કરવામાં આવ્યું છે? બેબુ ઇન્ટરેક્શન અભ્યાસ છે રશિયા અને ચીન વચ્ચે થયેલો છે. હાલમાં જ કયા દેશમાંથી માપસિસ નામનો એક વિશેષ ક્રેટર મળી આવ્યો છે? ઓસ્ટ્રેલિયા ખાતેથી મળ્યો છે. છસો કિલોમીટર સુધી આ ફેલાયો છે ક્રેટર. ક્રેટર ખબર પડે ને, કોઈ આ ધરતી છે, કોઈ મોટો એસ્ટ્રોઇડ પડે અને ત્યાં ખાડો પડી જાય પછી, તો એને પછી ક્રેટર તરીકે ઓળખવામાં આવે, બરાબર. બહુ પહેલા બની ગયા હોય, બરાબર. ચલો, સેબી દ્વારા લોન્ચ કરવામાં આવેલ વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ ચેટબોટ એનું નામ જણાવો. તો સેબીએ જે વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ લોન્ચ કર્યું છે એનું નામ છે સેવા.
હાલમાં જ Foreign Portfolio Investor Outreach Cell એને કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? આ સેબી દ્વારા લોન્ચ કરવામાં આવેલો છે. ઓકે, હાલમાં જ કઈ કંપની દ્વારા મિસાઇલ કમ એમ્યુનિશન બાર્જ જહાજ બનાવી અને નૌસેનાને સોંપવામાં આવ્યું છે? તો સેકન્ડ એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડે સોંપ્યું છે અને રક્ષા મંત્રાલયે ટોટલ આઠ આવા જહાજ બનાવવાનો ઓર્ડર આપ્યો હતો, એમાંથી આ પાંચમું છે. ક્લિયર? હાલમાં જ L L A M A three point two એનું open source language large language model છે એ કઈ કંપની દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે? તો આ મેટાએ વિકસિત કર્યું છે Llama three point two open source large language model L L M, બરાબર. ભારત જેન લાર્જ લેંગ્વેજ મોડલ એ કઈ સંસ્થાએ વિકસિત કર્યું છે? આ ભારત જેન લાર્જ લેંગ્વેજ મોડલ છે એ આઈઆઈટી મુંબઈએ વિકસિત કર્યું છે. રાષ્ટ્રીય ઇસ્પાત નિગમ લિમિટેડના નવા ચેરમેન કોણ બન્યું છે? અજીત કુમાર આના નવા ચેરમેન બન્યા છે, અજીત કુમાર સક્સેના. હાલમાં જ હંગઝાઉ ઓપન ટેનિસ ટુર્નામેન્ટમાં કયા ભારતીય યુગલે ટાઇટલ જીત્યું છે? તો જીવન નેદુચેઝિયાન અને વિજય સુંદર, આ બંનેએ ટાઇટલ જીત્યું છે. હાલમાં જ કઈ ભારતીય કંપનીએ જર્મનીની કંપનીને આઠ જહાજ બનાવી આઠ જહાજ બનાવવાના કરારમાંથી પાંચમું જહાજ બનાવીને સોંપ્યું છે? તો ગાર્ડન રીચે સોંપ્યું છે, આઠમાંથી પાંચમું જહાજ સોંપ્યું છે જર્મનીને. ક્લિયર? બસ આ સાથે આપણે આજનો વીડિયો સમાપ્ત કરીશું. બીજી નવેમ્બરનો મળીશું ત્રીજી નવેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. ક્લિયર?